હેલો જી હેલો, કી હાલ ચાલ બધાને? રામ રામને. પાછો વ્લોગ ચાલુ કરી દીધો છે. મેં થોડુંક તબિયતમાં રેડી છે. અત્યારે જઈએ આપણે ગામ, આપણે હું હરકે જઈએ. તો હવે હે ને હું તમને બસમાં કેવી ગળદી છે બતાવીશ અને હું તમને મોટું ડાયરેક્ટ કોલેજે. મિત્રો, તો અત્યારે આપણે રોડ ઉપર આવી ગયા છે. તમે સમજો એ રોડ ઉપર નહીં, આમ કોલેજ જવું બસમાં બે વાટવું પડે ને રોડ ઉપર. એટલે મિત્રો, અત્યારે આપણે હનુમાન દાદાના મંદિર આવી ગયા, બધા દર્શન કરી લ્યો. હનુમાન દાદાના બધા દર્શન કરી લ્યો. અહીંયા રસ્તા પર જ મંદિર છે એનું. હાલો, હું દર્શન કરી લઉં હવે. હાલો મિત્રો, તો આપણો સાથીદાર આવી ગયો હે. હે, શું હોય છે?
પૈસા ભાઈ. બ્લોગર હે.
હું એટલે હર હરમાં ફોનમાં મત તમને શરમ નથી આવતી?
શરમ શેની હોય? શરમ
ઠીક, શરમ છે જ નો, શરમ નામનો છાંટો જ નથી એમને તમારામાં.
શરમ સરકાર.
હા, તો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે એને ત્રિકોણ બાગે પૂગી. આને એવું સમજે, આ નો સમજે પછી ક્યાં વાત રહી. તો મિત્રો, તો અત્યારે હું ને મારો ભાઈબંધ છે ને એ ત્રંબા આવી ગયા છે અને બીજી બસમાં બેસી ગયા છે હવે. અહીંયા કેટલા વાગે ભોગીએ નક્કી નથી. હવે હું તમને ડાયરેક્ટ ત્યાં જઈને મળું. તો યસ મિત્રો, તો અમે અત્યારે મારા ભાઈને મળવા જઈએ ગુરુકુળે. અને મારો ભાઈ અમે જઈએ મળવા. તો હવે આપણે એને હું તમને ડાયરેક્ટ ત્યાં જઈને મળું. રેડી? મને મળવા. યસ મિત્રો, તો અમે અત્યારે છે ને હું ને મારો ભાઈબંધ ગુરુકુળે પૂગી ગયા છે. આવી રહ્યો. શું હાલે ભાઈ?
હું જો ભાઈ.
હાલો, હવે તો જઈએ આના રૂમે. ચંપલ કાઢીને. ફ્રેન્ડ્સ, આ જુઓ મિત્રો, અહીંયા કંઈક આવો કંઈ હોસ્ટેલ જેવું છે અહીંયા.
ફ્રેન્ડ્સ, પાછા અમે હે ને હવે ઘરે જઈએ ગુરુકુળેથી. પાછા ગુરુકુળેથી હવે ઘરે જઈએ અમે. એટલામાંથી નીકળવું, નીકળી ગયા. આવી રહ્યો હવે ભક્તિનગર સર્કલ. તો યસ મિત્રો, તો અત્યારે ને બસ અમને મૂકીને વહી ગઈ છે અને અત્યારે હવે જવું ઘરે હાલી. તો હે ને અત્યારે થોડો થોડો વરસાદ ચાલુ થઈ ગયો છે. હું તમને ડાયરેક્ટ હે ને ઘરે જઈને મળું હવે.